મારું નામ વિધિ મહેતા, જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર ભુજના પ્રમુખ. પરમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપૂર્ણ સુરજી મહારાજ સાહેબના દિવ્ય આશીષ અને વર્તમાન ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ વિજય કલ્પતરુ સુરજી મહારાજ સાહેબની પ્રેરણાથી તો ચેતન મહેતાની સમૃદ્ધિમાં જૈન સેવા સંસ્થા નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર છેલ્લા 16 વર્ષથી જીવદયા, માનવ સેવા અને રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરી રહ્યું છે. એના અંતર્ગત આ વખતે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી અમે લોકોએ જે શ્રમજીવી પરિવારો છે અને એના જે નાના નાના ભૂલકાઓ છે અને જે નાના બાળક છાત્રાઓ છે એની સાથે ઉજવવાનું અમે નક્કી કર્યું હતું, જેથી કરીને એ લોકોમાં પણ કંઈક જાગૃતિ આવે, રાષ્ટ્રીય પર્વને એ પણ કંઈક સમજતા થાય અને એવા જીવનમાં પણ ખુમારી અને ખુશી આવે એ માટે કરીને અમે એક એમની સાથે 77માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. અને અમારા પ્રોજેક્ટ ચેરમેન શ્રી શાંતિલાલ મોતા એમણે બધાને પણ આ રાષ્ટ્રીય પર્વનું મહત્વ સમજાવ્યું હતું અને નાના નાના બાળકો છે અને વડીલો છે અને માતાઓ છે બધાને તિરંગો એમણે અર્પણ કર્યો હતો. ત્યારે બધાએ ખૂબ જ હર્ષ ઉલ્લાસ સાથે તિરંગાને લહેરાયો હતો અને ખુશી માની હતી અને દરેકે એવો સંકલ્પ કર્યો હતો કે આ તિરંગાની આન બાન અને શાન અને હંમેશા અમે કાયમ જાળવી રાખવા માટેની કોશિશ કરશું. અને આ વખતે અમે પોતે પણ એ લોકોને સંકલ્પ લેવડાવતા, ભાઈ તમે કુરિવાજો છે, વ્યસનો છે, એ બધાને એનાથી તમે થોડા વિમુખ થાઓ અને રાષ્ટ્રીય પર્વમાં તમે ભળો, એ માટે કરીને એમને એક સમજ આપવામાં આવી હતી. અને દીકરીઓને તો ખાસ કરીને સ્કૂલે મૂકવા માટે કરીને પણ આહવાન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા જાળવવા માટેનું પણ ખાસ એમને શીખ આપવામાં આવી હતી. અને એ જે બાળક છાત્રો છે, જે શ્રમજીવી પરિવારના છે, લગભગ 125 જેટલા બાળકો છે, એ બાળકોને આપણે ચારબી ક્રિએશનવાળા દાતાના સહયોગથી દાદરવાળા દરેકને બ્રાન્ડેડ વસ્ત્રોની સોગાદ આપવામાં આવી હતી. અને જે શ્રમજીવી પરિવારો છે એના શહેરના જુદા જુદા વિસ્તારોમાં લગભગ 200 જેટલા શ્રમજીવીઓને મિષ્ટાન સાથે નમકીન આપવામાં આવ્યું હતું. એના નાના નાના ભૂલકાઓ છે એને પણ નવા વસ્ત્રોની સોગાદ આપવામાં આવી હતી. અને હસી ખુશી સાથે એ પણ આ તહેવાર માની શકે, રાષ્ટ્ર પ્રવાહમાં ભળી શકે એ માટે કરીને અમે એક આવા કાર્યક્રમનું અમે આયોજન કર્યું હતું. અને આ કાર્યક્રમ માટે મને મારી સમગ્ર team, project chairman Hiren Doshi, Shantilal Mohta, Pradeepbhai Doshi, Bhavnaben Joshi, Manishbhai Mehta, Bhartiben Mehta, Sonam Mehta, Lakshita Mehta વગેરે અમને ખૂબ સહયોગી રહ્યા હતા અને સાથ આપ્યો હતો. અને બધાના સાથ સહયોગથી અમે આ જે રાષ્ટ્રીય પર્વ છે, 77મો પ્રજાસત્તાક દિન છે, એની ઉજવણી શ્રમજીવી પરિવારો અને નાના નાના ભૂલકાઓ અને બાળ છાત્રો સાથે અમે આ કરી હતી. અને અમને એની ખૂબ જ ખુશી થઈ અને એ લોકો પણ આ ખુશીમાં સહભાગી બનાવે એના માટે કરીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.